તો મારું નામ છે સાંભળ પ્રિયાંશી.
અને મારું નામ છે દ્રવ્યા દેસાઈ.
આજે અમે ચાડિયા અને ઝાડનો સંવાદ રજૂ કરીશું, તો તમે બધા શાંતિથી સાંભળો તે અમારી નમ્ર વિનંતી.
સાંભળો એવી વિનંતી. કેમ છે ઝાડજી? કેમ છે ઝાડજી, મજામાં?
એકદમ મજામાં, તું કેમ છે?
જુઓ ને, એકલે હાથે આખા ખેતરની રખેવાળી કરવામાં થાકી થાકી જવાય છે.
એમ?
એકલે હાથે ને પાછું સખત તાપમાં સતત ખડે પગે.
ઠીક.
શું ઠીક? એક પગે ઊભા રહેવામાં કેટલો થાક લાગે છે. તમને થાક નથી લાગતો? તમે પણ એક પગે તાપમાં ઊભા છો.
કહું, પહેલા તો મને એક વાત કહે, તારા આખા દિવસનું કામ શું?
પાકના રક્ષણ માટે ચકલા ઉડાડવાનું, બીજું શું?
જો તું ચકલા અડાડે છે એટલે તને તેનો થાક લાગે છે.
બિલકુલ.
હું ચકલા ઉઘાડું છું, મતલબ કે તેને છાંયો આપું છું, આરામ આપું છું, તેથી મને પણ આરામ મળે છે.
એમ હુંય ચકલાને બેસવા દઉં છું.
અરે રે, તો ખેતરની રખેવાળ કરશે કોણ?
ઉડો ચકલા ઉડો કાબર, ઉડો મેના પોપટ મોર, હું આ ખેતરનો રખવાળો, સગડા પેઠા ક્યાંથી ચોર, સગડા પેઠા ક્યાંથી ચોર.
અસ્તુ.